અમેરિકા જવાની ઘેલછા લોકો પાસે કેવા કેવા કામ કરાવે છે તેનો વધુ એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કલોલનો પટેલ યુવાન મુસ્લિમ નામ ધારણ કરી અમેરિકા પહોંચ્યો. જોકે અમેરિકાના એરપોર્ટ પર ભાંડો ફૂટતા યુવાનને ડિપોર્ટ કરાયો. કલોલના જિગ્નેશ પટેલ નામના યુવાનને અમેરિકા જવું હતું અને એટલે જિગ્નેશ પટેલે મુસ્લિમ નામથી પાસપોર્ટ કઢાવ્યો. જિગ્નેશ પટેલ અમેરિકા સુધી તો પહોંચી ગયો હતો, પરંતુ અમેરિકામાં હાલમાં ગેરકાયદે ઇમિગ્રન્ટની ચાલી રહેલી સઘન તપાસ વચ્ચે એક દિવસ જિગ્નેશ ઉર્ફે વસીમ ખલીલ પટેલ પકડાઈ ગયો અને તેને અમેરિકન સરકારે પનામાથી દિલ્હી ડિપોર્ટ કરી દીધો હતો. દિલ્હીથી અમદાવાદ આવેલા જિગ્નેશ પટેલે ઇમિગ્રેશન વિભાગે પૂછપરછ કરતા શરૂઆતમાં તો તેણે પોતાનો પાસપોર્ટ ગુમ થયો હોવાનું જણાવ્યું હતું અને પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો હતો. જો મેં જો કે ઇમિગ્રેશને આખરી પૂછપરછમાં તેણે વટાણા વેરી દીધા હોય અને તેનું અસલ નામ જિગ્નેશ પટેલ છે અને તે બોગસ પાસપોર્ટ પર મુસ્લિમ નામ ધારણ કરી ગેરકાયદેસર રીતે અમેરિકા ગયો હતો, જ્યાં પકડાઈ જતા ડિપોર્ટ કરાયો છે. તેની તપાસ ચાલી રહી હોવાનો સૂત્રોથી દાવો મળ્યો છે.
એરપોર્ટ પોલીસ સ્ટેશન ખાતે ચોર્યાસી ઓબ્લિક બે હજાર પચીસનો એક ગુનો રજીસ્ટર થઈ અને અત્રે એસઓજી ખાતે તપાસમાં મળેલ છે. આ ગુનાની હકીકત મુજબ હાલના આરોપી જિગ્નેશભાઈ સન ઓફ જગદીશભાઈ જયરામભાઈ પટેલ, જેઓ કલોલ ખાતે રહે છે. ગઈ ત્રણ બે બે હજાર પચીસના રોજ તેઓ વસીમ ખલીલના નામના પાસપોર્ટ ધારકના ઓળખ આપી અને એમના પાસપોર્ટ આધારે તે લોકો તે કેનેડા અને કેનેડાથી પછી અમેરિકા ખાતે પહોંચેલ અને જેઓ અમેરિકા પહોંચેલ ત્યાં તેમની આર્મી એમની પોલીસે એમને પકડી અને ફરી એમને અમદાવાદ ખાતે ડિપોર્ટ કરેલ છે.